જય માતાજી ખેડૂત મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ શિવાભાઈ દલાભાઈ વાઘેલાના ખેતરમાં. તો આપણે એમને પૂછશું કે એમને આ વાડીમાં શું શું જીવાત હતી અને આપણે દવા છાંટીને એમને શું શું જીવાતમાંથી છુટકારો મળ્યો છે. તો શિવાભાઈ, તમારે આ વાડીમાં શું શું જીવાત હતી?
પહેલાં તો આવડી આ કથીરીનો બહુ પ્રશ્ન હતી, એટલે કુકડ. અને આ દવા છાંટી, આ બીજો રાઉન્ડ માર્યો, પણ જો કુકડ 100% આમ તો ઘટી જ ગઈ છે, છે જ નહીં, કહેવા પૂરતી જ રહે છે અને એવી ખાસ નથી ને પહેલાં આમાં કુકડ બહુ હતી.
બરોબર. તમને આ દવા છાંટવાથી
આજથી 100% ફાયદો મળ્યો આ બે દવાથી.
બરોબર.
અને આ કપા પણ જોવો તમે, આ હેરું જોઈ લો. અને પાછો આ ચોમાસામાં વાવેલો છે, ઉગાડેલો કપા નથી.
બરોબર છે. તો તમને આ દવાનું કામ સંતુષ્ટથી અનુભવો છો?
આ દવાનું મને તો 100% રિઝલ્ટ લાગ્યું છે. એકદમ અખતરો કરાય આનો.
અખતરો કરાય?
હા, મારે તો રિઝલ્ટ છે જ તે. મારે 20 વીઘાનો કપા છે, 20 વીઘામાં કુકડ મારે તો વહી ગઈ છે, બીજા કરતાં મારે 100% ફાયદો છે.
આ દવા તો આપણે તમે ક્યાંથી લાવ્યા?
આ દવા લાવ્યો તો હરપાલભાઈના એગ્રોએથી, જયવીર એગ્રો, હરપાલભાઈને ત્યાંથી.
બરોબર.